તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે આપણે 2 મિનિટની અંદર જ એક નવીન રેસીપી બનાવવાની છે, એટલે કે આપણે બનાવવાનો છે સંભારો. સૌથી પહેલાં આપણે લઈ લીધી છે કોબી, તેને કટ કરી લીધી છે. ત્યારબાદ આપણે એક મરચું અને તેને પણ કટ કરી લીધું છે. ત્યારબાદ એક વાટકો આપણે તેની અંદર ચણાનો લોટ લઈ લીધો છે અને થોડુંક એવું તેલ લઈ લીધું છે. ત્યારબાદ આપણે તપેલી મૂકી દીધી છે અને તેની અંદર 2 પાવડા જેટલું તેલ આપણે એડ કરી દીધું છે.
તો તમે જોઈ શકો છો, આપણે તેલમાં વઘાર કરવાનો છે હવે રાઈનો. આ રીતે 5 ચમચી એવી રાઈ તેમાં ઉમેરવાની છે. રાઈ તતડી જાય ત્યારબાદ આપણે 5 ચમચી એવી થોડી એવી હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ આપણે મરચાં અને કોબીને વઘારી દેવાના છે. આ રીતે સંભારાને પહેલાં આપણે વઘારી લેશું. તો તમે લોકો જો આ રીતે સંભારો કરતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવશો. અમે તો આ રીતે લોટિયો સંભારો પણ કરીએ છીએ. ક્યારેક સંભારામાં નવીનતા થઈ જાય છે. ઘણા લોકો મરચાંનો લોટિયો કરતા હોય, ટીંડોળાનો લોટિયો કરતા હોય અને ઘણા લોકો આ રીતે કોબીનો પણ કરતા હોય. તો તમે લોટિયો સંભારો બનાવો છો કે નહીં એ અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. મેં આ રીતે કોબીને સરસ રીતે ચોળવી લીધી છે. થોડી એવી ચડી જાય ત્યારબાદ કપ એક જેટલું પાણી આપણે એમાં ઉમેરવાનું છે. જો લોટ વધુ નાખવો હોય તો તમે વધુ પણ પાણી ઉમેરી શકો છો, ઓછા વધતું તમે કરી શકો છો, કારણ કે આપણે લોટ જે રીતે નાખવો એ મુજબ આપણે પાણી મુકાય છે. 1 ચમચી એવી મેં પછી ખાંડ પણ નાખી છે અને લીંબુ અડધું એવું નીચોવ્યું છે. આ તમે જોઈ શકો છો, ખટાશ ગળાશ કરવાથી સંભારાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે આને ટેસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે અડધી પોણી વાટકી જેટલો લોટ એમાં ઉમેરવાનો છે અને એક રસ બધું સરસ હલાવી લેવાનું છે. આ રીતે એકદમ સરસ હલાવી અને ત્યારબાદ 2-1 સેકન્ડ સુધી આપણે એને ચડવવાનો છે. ત્યારબાદ બધું પાણી જ્યારે ઓબ્ઝર્વ થઈ જાય ત્યારબાદ એને આપણે ઢાંકણ ઢાંકી અને 1 મિનિટ સુધી, 1 સેકન્ડ અથવા 2 સેકન્ડ સુધી આપણે એને રહેવા દેવાનું છે. આ રીતે આપણો સંભારો રેડી થઈ જાય છે. ત્યારબાદ હું ગેસ બંધ કરી અને 2 સેકન્ડ સુધી ગેસ પર જ તેને રહેવા દઈશ. તમે જોઈ શકો છો કેવો મસ્ત મજાનો આપણો સંભારો તૈયાર છે. આપણો સંભારો રેડી થઈ ચૂક્યો છે. જો તમે આ રીતે સંભારો ન બનાવતા હો તો આ રીતે જરૂર ટ્રાય કરજો અને મિત્રોમાં શેર કરજો.
Thank you for watching, guys.